નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરા એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદ ચેકિંગની ઝીણવટભરી કામગીરી કરવામાં આવી રહી છે. વડોદરા એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી બાદ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એરપોર્ટની અંદર પ્રવેશતા તમામ વાહનોનું ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મુસાફરોની ટિકિટ અને તેમની પણ ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. સીઆઈએસએફના જવાનો અને વડોદરા પોલીસની ટીમો કામે લાગી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા એરપોર્ટ ઓથોરિટીને મેલ દ્વારા ધમકી અપાઈ છે. વડોદરા પોલીસને 1.5 કલાક પહેલા જ એરપોર્ટ ઓથોરિટીએ જાણકારી આપી હતી કે હરણી પોલીસ સ્ટેશન સાથે શહેર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી સહિતની ટીમોને તપાસમાં લગાવવામાં આવી છે. એરપોર્ટની અંદર dog squad, bomb disposal squad તપાસમાં લાગી છે. એરપોર્ટને જોડતા તમામ રસ્તા પર પણ પોલીસની ચેકિંગ ચાલી રહી છે. એરપોર્ટની અંદર અને બહાર ફાયર બ્રિગેડના જવાનો ફાયર ફાઇટર સાથે હાજર છે. હજુ સુધી કોઈ પણ સંદિગ્ધ વ્યક્તિ કે કોઈ વસ્તુ પોલીસને હાથે લાગી નથી.